હું તમારા માટે લાવી છું ભગવાન, કે તમને ચડાવું છું, બરોબર? ભગવાનને ફૂલ ચડાવી દો. પુષ્પમ સમર્પયામી. હવે નારાયણને છે ને એક પુષ્પ ચડાવી દો, સોરી, એક તુલસી લઈ લ્યો અને ભગવાન બધા, હા બસ, હાથ નથી અડાડવો. હા, આ બસ, હા, ચડાવી દો. ઓમ ગજાનન ગણપતિ મહારાજ કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. હવે એક એક તુલસી પત્ર લઈ અને ભગવાનને ચડાવો. તુલસી હેમ રૂપા ચ રત્ન રૂપા ચ મંજરીમ ભવમોક્ષ પ્રદાતુભ્યમ અર્પયામિ હરિપ્રિયા. હરિપ્રિયા કહેવાય તુલસી એટલે હરિપ્રિયા.
જય ગણપતિ.
જય ભગવાન.
વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન, ગણપતિ દાદાને તુલસી.
એમાં એવું હતું, મેં તમને કથા તો કીધી છે.
હા બ્રો.
કીધી છે ને કથા? કોણે કોણે સાંભળી? કયો તો હાલો, શું હતું?
લગ્ન કરવા હતા તુલસીજી.
હે?
તુલસીજી લગ્ન.
હા, તુલસીજીને લગ્ન કરવા.
એટલે એનો હરાપ, એટલે એને બે ભાઈ.
હા, એ કે મારે લગ્ન નથી કરવા. એ કે તમારે કરવા, પણ તમારે એક નહીં, તમારે બેને સંભાળવું પડશે. હવે ભગવાનને આપણે હવે આજે અબીલ ગલાલને કંકુ એ સૌભાગ્યની વસ્તુ છે, બરોબર? અબીલે આયુષ્ય વૃદ્ધિ, ગુલાલે ઉત્તમમ સુખમ, કુમકુમેન સૌભાગ્યમ દેહી દેવ નમસ્તુતે. ભગવાનને પગે લાગવાનું છે. ભગવાનને એમ કહે કે અબીલથી આયુષ્ય વૃદ્ધિ, આયુષ વધે. આયુષ હોય તો આપણે કમાઈ શકીએ અને બધું કરી શકીએ, બરોબર? ગુલાલે ઉત્તમમ સુખમ. ગુલાલ એટલે ગુલાલથી પૈસા આવે. એ પૈસો કોનો નથી જોતો? બધાને જોઈએ છે. અને કુમકુમથી સૌભાગ્ય, સૌભાગ્યની બહેનોને જરૂર હોય, બરોબર? પુરુષોને, પુરુષો જ છે એ જે પતિ જ છે એ જે કે પતિ પત્નીમાં પતિનું સૌભાગ્ય છે એનો પતિ છે, બરોબર? એટલે આ.